અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી જલ એક્વા નામની કંપનીમાં આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલી બીઆર એગ્રો કંપનીમાં ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. આગ ફાટી નીકળતા 12 જેટલા ફાયર ટેન્કરો અને 6 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આજ રોજ નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણી કરવામાં આવી રહી હતી, તેવામાં અંકલેશ્વરમાં ફરી એકવાર ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી જલ એક્વા નામની કંપનીમાં સવારના સમયે આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને કંપની સંચાલકોએ તાત્કાલિક પાનોલી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર બ્રિગેડ સાથે દોડી આવ્યા હતા. જો કે વિકરાળ આગે બાજુમાં આવેલી બીઆર એગ્રો કંપનીને ચપેટમાં લેતા સમગ્ર કંપનીમાં ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસી, નગરપાલિકા ભરૂચ સહિત ખાનગી કંપનીઓ મળી 12 જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. તો બીજી તરફ સેફ્ટી અને હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. કંપની તરફ જતા તમામ માર્ગો કોર્નર કરી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. લગભગ 6થી 7 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બંને કંપનીના સ્ટોરેજ એરિયામાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. તો આગના કારણે કંપનીઓના કરોડોનું નુકસાન પહોંચ્યું હતું.
અસલામ વાલેકુમ. મારું નામ ઝાકીર છે. મારું રહેવાનું પારડી છે, પણ હું ઘણા ટાઈમથી સંજાલીમાં રહું છું. આ ઘટના જે બની છે, લગભગ 7:30ના ગાળામાં બની છે. પહેલી આગ જે પકડી છે એ જલ એક્વા કંપનીમાં પકડી છે ને પછી ત્યાંથી જે બ્લાસ્ટ થઈને આ બાજુની કંપનીમાં આવ્યો છે અને અહીંયા બીઆર કંપનીમાં, બીઆર એગ્રોપેકમાં લિમિટેડમાં પકડી છે અને એટલી ભયંકર આગ લાગી છે કે હજુ પણ હોલવાઈ નહીં મળે. 7:30 વાગ્યાનું મતલબ ફાયર બ્રિગેડ અને બધું જ પ્રશાસન લાગેલું છે. હજુ પણ કોઈ જાતનું આગ હોલવાનો એ નહીં મળે અને હવે અંદર શું ઘટના બની, શું થયું અને કેવું નુકસાન છે તે તો હજુ ખબર નહીં મળે. અને બીજું કે આ જે કેમિકલ જે બહાર ઉડ્યું તે ઘણું મતલબ ગાડીઓને મતલબ જવામાં રોડ પર બહુ તકલીફ પડી છે.
બાઈકો વાળા તો ઘણા મતલબ સ્લીપ થવાનો ખતરો રહ્યો છે. અને અહીંયા ગાડી કામગીરી ચાલુ છે, પોલીસ પ્રશાસન અમારું પાનોલીનું બધું હાજર છે અને બધા જ મતલબ જે છે તેનું મતલબ ફાયર બ્રિગેડ ને બધું કામગીરી ચાલુ છે સારી રીતના. અને કહેવાનું એ છે કે ભાઈ, આ ઘટના વારંવાર બનતી છે અને બનતી રહે છે, એનું મતલબ કારણ શું છે એમ કંઈ સમજમાં નથી આવતી. તો અને જેસીબી વાળા જો આવ્યા પણ ના મળે અને દેખાતા પણ ના મળે, બરાબર? તો આવી ઘટના વારંવાર બનશે. આ તો સારું છે કે નોર્મલ કેમિકલ ઉડ્યું છે. અગર આની જગ્યાએ કોઈ ઝેરીલું કેમિકલ હતે તો લોકોને નુકસાન થતે અને લોકો શું થતે મતલબ લોકોનું. અને આ કેમિકલનો અને આનો પ્રભાવ એટલા ગામના દૂર દૂર તક લગી લાગ્યો છે, બધાને મતલબ અસર પડી છે. અને બધી ઘણી સવારના ઉઠીને જોયું તો એવું લાગ્યું છે કે વરસાદ પડ્યો તો પછી ખબર પડે કે આગ લાગીને કેમિકલ ઉડ્યું છે. અને લોકોની ગાડીઓ મતલબ બધી જ્યાં પાર્કિંગમાં હતી બધી ગાડીઓ પર કેમિકલ વ્હાઈટ વ્હાઈટ ને બધી ઘણું મતલબ એ થયું છે. પણ એટલે સારું છે, માલિકની મહેરબાની છે કે કેમિકલ એકદમ નોર્મલ હતું, એટલે કોઈ નુકસાન અને હાનિકારક એવો બનાવ બન્યો નથી, એટલા માટે જરાક સારું છે. અને હવે કહેવાનું એ છે કે ભાઈ, વારંવાર આ ઘટના જે બનતી છે એને મતલબ એની લાપરવાહી બનેલી છે, તો એને આપણે શું છે કંટ્રોલમાં લાવો. અને જુઓ ભાઈ, તમારા અંદર સ્ટાફ છે, જેની અંદર કંપનીમાં બધું ઘણું ચાલતું દેખભાલ વાળા છે, તો જુઓ આ કેમ કેમ બનાવ બને અને આગ કેમ કેમ પકડશે. અને હમણાં હાલમાં જે આગ લાગશે તો ગરમીનો મોસમ વધારે છે, તાપમાનના કારણથી ઓલવવાનો બહુ મુશ્કેલ છે. મતલબ કે ફાયર બ્રિગેડ ઘણા આવીને ગયા, હું ઘડી તે ટાઈમથી જ આવ્યો છું. બસ, શુક્રિયા, જઝાકલ્લાહ.
એમાં સવારે કરીબન 7:30 વાગ્યાની આસપાસ બાજુમાં જલ એક્વા કરીને કંપની છે, ત્યાં આગળ એમાં આગ લાગી હતી ને આગની અંદર એમના પ્લાન્ટની વાત કરીએ કાં તો કોઈ સ્ટોરની વાત કરીએ, એની અંદર જે બ્લાસ્ટ થયો છે ને જે બ્લાસ્ટ થયો એ અમારા એકદમ વેરહાઉસની એકદમ નજીક હતો. જે બ્લાસ્ટ થયો એ ડાયરેક્ટ એ ઉડીને કે સળગીને એ ડાયરેક્ટ અમારા વેરહાઉસમાં પડ્યું છે ને વેરહાઉસની અંદર અમારે આગ પકડાઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારે નાઇટ શિફ્ટની અંદર વેરહાઉસ અમે બંધ રાખીએ છીએ, એટલે મેન પાવર એકદમ ઝીરો હતો નાઇટ શિફ્ટમાં અને કોઈ જ મેન પાવર હતા નહીં. એ સૌથી એક સારી વાત છે કે કોઈ જાનહાનિ અત્યાર સુધી થઈ નથી. એ બધું અંદર કંટ્રોલ છે અને સ્પેરની અંદર ફાયર બ્રિગેડ પણ અમે મંગાવી લીધા છે.
કેટલા ફાયર ટેન્ડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
ફાયર ટેન્ડરની સાહેબ ગણતરી નથી, કમસે કમ 15થી ઉપર તો ગયા હશે અને મારા આવતા પહેલા જે આવ્યા હશે તે અલગ છે.
આગ ઉપર કાબુ હવે?
આગ ઉપર એકદમ કાબુ છે, એકદમ નિયંત્રણમાં આવી ગઈ છે આગ.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજિત નુકસાનની ગણતરી તો સાહેબ એ તો હવે હમણાં તો નહીં કહી શકાય, એનું આખું એક કેલ્ક્યુલેશન કરીને પછી ને.
ઘટના કેટલા વાગે બની તમારી?
ઘટના બાજુવાળી કંપનીમાં 7:30 વાગે બની હતી અને 7:30 વાગે ત્યાં આગળ બ્લાસ્ટ થયો હતો અને અમારું વેરહાઉસ એકદમ એમને અડીને છે, તો બ્લાસ્ટ જે થયો એના લીધે અમારી કંપનીમાં આગ લાગી અને કોઈ જાનહાનિ નથી, કોઈ મેન પાવરને ના, હજુ સુધી કોઈ કારણ જાણવા નથી.
કોઈ કારણ તમને જાણવા મળ્યું છે કોઈ? Okay, thank you.